કાઢી લીધું છે, તેને સ્ટેજ ઉપર આપને રજૂઆત કરી છે અને આ.
બિલકુલ, થરાદના એક મહિલાએ એવી રજૂઆત કરી કે મેડિકલ સ્ટોરમાં આજે પણ ખુલ્લેઆમ કેફી પદાર્થો વેચાય છે અને દસ બાર વર્ષના માસૂમ ભૂલકાઓ એના રવાડે ચડ્યા છે. અને બીજા એક મહિલાએ રજૂઆત કરી કે એમને ગર્ભાશયની ફરતે ગાંઠ થયેલી, પાટણની એક ખાનગી હોસ્પિટલમાં પોતાની ટ્રીટમેન્ટ માટે ગયા તો સદંતર અંધારામાં રાખી એમનું ગર્ભાશય કાઢી લીધું છે. એ બેનની આંખમાં આંસુ આવી ગયા. એ બેને ફરિયાદ કરી સમગ્ર જનતાની સમક્ષ કે હવે મારી સાથે લગ્ન કોણ કરશે? એટલે ગુજરાતની બહેન દીકરીઓ માતાઓનું ગર્ભાશય કાઢી લેવામાં આવે, આ કેટલી સંગીન બાબત છે. અને બેને એવું કહ્યું, હું પોતે જીઆરડીની કર્મચારી છું, રાત દિવસ પોલીસ સ્ટેશનમાં જઉં છું અને છતાં મારી કોઈ સુનવાઈ થતી નથી. તે પાટણના જિલ્લા પોલીસ વડા અને રાજ્યના ગૃહમંત્રીને કહું છું કે તાબડતોબ તમે આમાં એક્શન લો અને કસૂરવાર ડૉક્ટરની સામે ગુનો દાખલ કરી ચોવીસ કલાક એની ધરપકડ કરો અને ગુજરાતની જનતાને આશ્વસ્ત કરો કે ગુજરાતની બેન દીકરીઓ માતા સાથે ફરી કદી આવી ઘટના નહીં બનશે.